નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર વધારાને લઈને સરકાર દ્વારા મિત્રો મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. અને મિત્રો જાણીએ આજના વિડીયોમાં કે ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા જે સરકાર છે તેને શું રજૂઆત કરવામાં આવી છે અને કેટલો પગાર વધારો હાલમાં કાર્યકર અને તેડાગર બહેનો માટે મિત્રો આ કર્મચારી સંગઠન દ્વારા મિત્રો સરકારને સૂચિત કરવામાં આવ્યો છે, જેના સામે સરકારે શું જવાબ આપ્યો છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી છે. તો વિડીયોના અંત સુધી બને રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે જ બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને મિત્રો અમારી ચેનલ પર મૂકવામાં આવતા આવા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને આવા કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો સરળતાથી તમને અમારા પ્લેટ ચેનલના પ્લેટફોર્મ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો આપ સૌને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યના ચાર ઝોન એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, આ સૌરાષ્ટ્ર અને કચ્છ, આ ચારેય ઝોનના જે ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખો છે તે ગત રોજ મિત્રો વિધાનસભાના સત્ર દરમિયાન, જે અત્યારે ચાલી રહ્યું છે વિધાનસભાનું સત્ર, તેના સત્ર દરમિયાન આપણા ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુમતીબેન બાબરિયાને મળ્યા હતા અને જેમણે લેખિતમાં મિત્રો ગુજરાત રાજ્યમાં હાલમાં આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ કામ કરતી લાખો કર્મચારીઓ જે છે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો, તેમના પગાર વધારાને લઈ અને સરકારને મિત્રો રજૂઆત કરી હતી. મિત્રો આપ સૌને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં મિત્રો આઈસીડીએસ એટલે કે સંકલિત બાળ વિકાસ વિભાગ હેઠળ ભારત સરકારના આ સંકલિત બાળ વિકાસ વિભાગ હેઠળ જે છે તે ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ અને ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચાલતો આ પ્રોજેક્ટ જે છે. અને પરંતુ ગુજરાત રાજ્યમાં જે મહિલાઓ કામ કરે છે, જે કાર્યકર તેડાગર બહેનો, તેમણે મિત્રો આ સંસ્થા પ્રોજેક્ટને પ્રોજેક્ટ નહીં પરંતુ સંસ્થા ગણી અને વિવિધ જે સરકારી લાભો છે તેને લઈને મિત્રો સરકાર સામે પડ્યા હતા. અને ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા ગત બે હજાર ત્રેવીસમાં મિત્રો એક પીઆઈએલ દાખલ કરવામાં આવી હતી, જેના ચુકાદા રૂપે મિત્રો સુપ્રીમ કોર્ટે ગુજરાતમાં નોકરી કરતા, ગુજરાત આંગણવાડી વિભાગમાં નોકરી કરતા કાર્યકર તેડાગર બહેનોને મિત્રો સરકારી કર્મચારી ગણી સાથે જ મિત્રો ગ્રેજ્યુટીનો લાભ ચૂકવવા માટેની જે છે તે મિત્રો સરકારને રજૂઆત કરવામાં આવી હતી. જેના માટે મિત્રો ગતરોજ ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક સમિતિની રચના કરવામાં આવી છે અને જેમાં અલગ અલગ મિત્રો કુલ અગિયાર જેટલા સભ્યોની સમિતિ બનાવી અને તમામ જે આંગણવાડી કર્મચારીઓ નિવૃત્તિ થઈ ગયા છે અને આગામી સમયમાં નિવૃત્ત થનાર કાર્યકર તેડાગર બહેનોના મિત્રો ગ્રેજ્યુટીના જે છે તેના વિષયને લઈ અને મિત્રો સમિતિ રિપોર્ટ બનાવી અને સરકારને સુપ્રત કરશે. જેના અનુસંધાનમાં મિત્રો અત્યાર સુધી કંઈ માહિતી મળી નથી, પરંતુ એવું અંદાજિત કહી શકાય છે કે વર્ષ બે હજાર ચૌદ પછી રિટાયર થયા હોય તેવા તમામ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને મિત્રો ગ્રેજ્યુટીનો લાભ આપવામાં આવશે અને આગામી સમયમાં નિવૃત્ત થનાર હવે પછી તમામ કર્મચારીઓને ગ્રેજ્યુટીનો લાભ મળશે. પરંતુ સરકારી કર્મચારી ગણવા તેઓ પણ હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ દ્વારા મિત્રો ચુકાદો આપવામાં આવ્યો હતો, જેનો હજુ સુધી સરકાર દ્વારા કોઈ પણ જાતનો મિત્રો જે છે તે ખ્યાલ રજૂ કરવામાં નથી આવ્યો. આથી તમામ જે ગુજરાતના ચાર ઝોનના ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખો છે તેમણે મિત્રો ગતરોજ ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુમતીબેન બાબરિયાને રૂબરૂમાં મળી અને વિવિધ માંગણીઓ છે તે વિવિધ માંગણીઓને મિત્રો એક પેપરમાં એટલે કે એક પત્ર લખી અને એક અરજી મારફતે તેમણે રજૂઆત કરી છે. જેમાં મિત્રો માંગણીઓમાં સૌથી પહેલાં તો ગ્રેજ્યુટીની જે અત્યારે હાલ વાત થઈ છે તે ગ્રેજ્યુટી ચૂકવવી, સાથે જ ગુજરાતી સરકારના કર્મચારીઓને કર્મચારી ગણી અને ગુજરાત સરકારમાં આપવામાં આવતા વખતો વખતના લાભો આપવા, સાથે જ મિત્રો જે ગુજરાત રાજ્ય આંગણવાડી વિભાગમાં નોકરી કરતા કાર્યકર બહેનો છે તેમને મિત્રો વર્ગ ત્રણના કર્મચારી ગણી અને છવ્વીસ હજાર રૂપિયા માસિક પગાર અને તેડાગર બહેનો જે છે તેમને એકવીસ હજાર સો માસિક પગાર જે છે તે વર્ગ ચારનો પગાર પ્રમાણે આપી અને મિત્રો જે બાકીના લાભો છે તે મિત્રો પાંચ વર્ષનું ફિક્સેશન પગાર, સાથે જ મિત્રો પાંચ વર્ષ પૂર્ણ થયે સરકારી નોકરીના ઓર્ડર અને સરકારના વખત વખતના જે મોંઘવારી ભથ્થા જે વધે છે તેમજ જે પગાર પંચના જે લાભો મળે છે આ તમામ લાભો આપવાની જે છે તે રજૂઆત કરવામાં આવી છે. અને આના પ્રત્યુત્તરમાં મિત્રો ભાનુમતીબેન બાબરિયા જે ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી છે તેમણે આશ્વાસન આપ્યું છે અને ટૂંક સમયમાં મિત્રો આના વિશે કંઈક ચોક્કસ નિવેડો આવશે તેવું આશ્વાસન તેમણે ચારે ઝોનના જે પ્રમુખ હતા તેમણે આપવામાં આવ્યું છે. મિત્રો તો મિત્રો હાલ પૂરતું જાણી શકાય કે જે રજૂઆત છે તે કાર્યકર બહેનો માટે છવ્વીસ હજાર રૂપિયા અને તેડાગર બહેનો માટે એકવીસ હજાર સો રૂપિયા પગાર છે. આશા રાખીશું કે મિત્રો ટૂંક સમયમાં સરકાર આના વિશે કંઈક પોઝિટિવ વિચારશે અને તમામ આંગણવાડીમાં નોકરી કરતા કાર્યકર તેડાગર બહેનોને પગાર વધારી આપવામાં આવશે. લોકસભાની ચૂંટણી પહેલા મિત્રો કદાચ સરકાર દ્વારા કંઈક પોઝિટિવ ન્યૂઝ આપવામાં આવી શકે છે. આશા રાખીશું કે આ પગાર વધારાને લઈને ન્યૂઝ આપણને પસંદ આવશે. જય હિન્દ, અસ્તુ.